રાજકારણની કુકરી ગાંડી કરવા માટે જાણીતા નરેશ પટેલે ફરી એક વખત રાજકારણની કુકરી ગાંડી એક નિવેદન આપીને કરી દીધી છે. લાંબા સમયથી jayesh radadiya અને નરેશ પટેલની વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો છે, શીત યુદ્ધ ચાલી રહ્યું છે તે પ્રકારના અહેવાલો સામે આવી રહ્યા હતા અને બાદમાં ઇફકોની ચૂંટણી આવી, ઇફકોની ચૂંટણી પૂર્ણ થઈ, ડિરેક્ટર પદે jayesh radadiya ચૂંટાયા અને આ ગજગ્રાહ કે શીત યુદ્ધ ચરમસીમા સુધી પહોંચ્યું અને નિવેદનબાજી સુધી પહોંચ્યું અને જયેશ પટેલે નિવેદન પણ આપ્યું અને તેમાં તેમણે સ્પષ્ટતાથી કહ્યું કે સમાજના આગેવાનોએ સમાજનું જોવું જોઈએ, રાજકારણ અને સમાજનું કામ બંને સાથે ન થાય. આજે નરેશ પટેલનો જન્મદિવસ હતો. પત્રકારોની સામે તેમણે પણ જવાબ આપ્યા સવાલોના અને આ સવાલોના જવાબથી ફરીથી નરેશ પટેલ એક વખત સમાચાર બની ગયા છે. વિગતવાર વાત કરીએ, ઇફકોના રાજકારણ બાદ આ શીત યુદ્ધ ચરમસીમા સુધી પહોંચ્યું તેને લઈ નરેશ પટેલ શું બોલ્યા?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર વસિયા, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. છેલ્લા લાંબા સમયથી નરેશ પટેલ રાજકારણમાં આવશે કે રાજકારણમાં નહીં આવે એ પ્રકારના સમાચારોને લઈ નરેશ પટેલ ટીઆરપી કમાતા રહ્યા છે. આમ અખબારોમાં અને સમાચારમાં કઈ રીતે છવાવું તે નરેશ પટેલ બખૂબી જાણતા હોય અને તેઓ અઠંગ ખેલાડી હોય એ પ્રકારનું તેમનું પરફોર્મન્સ દરેક ખેલ વખતે રહ્યું છે, પરંતુ આ વખતે ખેલ કંઈક જુદો ચાલી રહ્યો છે. વાત કરીએ તો khodaldham કે જે નરેશ પટેલ દ્વારા સ્થાપિત છે અને તેની શરૂઆત કરવામાં આવી છે, લેવા પાટીદાર સમાજની આસ્થાનું પ્રતીક છે અને આ khodaldham મંદિરને લાંબા સમયથી રાજકારણ માટેનું એપી સેન્ટર પણ સમજવામાં આવે છે, કારણ કે khodaldham સમિતિની કન્વીનરની અને વોર્ડ વાઇઝ સમિતિની ખૂબ મોટી ફોજ છે અને પાટીદાર સમાજના મત રાજકીય પાર્ટીને જોઈતા હોય તો નરેશ પટેલ પાસે જવું પડે તેવું કહેવાતું હતું અને તેને લઈ અનેક પ્રકારના વિવાદો પણ થઈ ચૂક્યા છે. ત્યારે હવે આજે નરેશ પટેલનો જન્મદિવસ હતો અને પત્રકારોએ તેમને સવાલો કર્યા, તેનો તેમણે જવાબ આપ્યો એ સાંભળો. બાદમાં jayesh radadiya અને નરેશ પટેલ વચ્ચેના ગજગ્રાહને થોડો વિગતવાર સમજીએ.
નરેશભાઈ, એક ખાસ રાજકીય દાવપેચની શરૂઆત jayesh radadiya જે રીતના એમને હરાવવા માટે ખોડલધામમાંથી ફોન ગયા અને ત્યારબાદ જે બે ચાર દિવસથી વસ્તુઓ સામે આવી છે કુંભાણીને લઈને, શું
મુખ્ય મુદ્દો તો આ સવા મહિનો જૂનો છે અને પાછું સવા મહિના પછી એક પત્રિકામાં આજે પ્રેસ not બહાર પાડી છે, એમાં ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે khodaldham ડિસ્ટર્બ થાય એવું મને ચોક્કસપણે દેખાય છે.
જે રીતના khodaldham તરફથી ફોન ગયા હતા તેને લઈને શું કહેવું છે? કારણ કે એક તરફ એવી વાત હતી કે khodaldham એ કોઈ રાજકીયમાં પ્રવેશ નહીં કરે, પરંતુ
khodaldham સાથે જોડાયેલા મિત્રો આપ જુઓ, આખા ગુજરાતભરમાં લગભગ અમારે રજિસ્ટર્ડ કન્વીનરો અને સહ કન્વીનરો પાંચસોની ઉપર છે. હવે એમાં કોઈ પણ માણસ આ સ્વતંત્ર ભારતમાં કોઈની મદદ કરે અને એની પાછળ khodaldham નું નામ લગાડી દેવું યોગ્ય નથી.
નરેશભાઈ, એક મોટી વાત એ પણ છે કે સૌરાષ્ટ્રનો મોટો પાટીદાર નેતા કોણ, રાજકીય લેવલે અને સામાજિક લેવલે આ લડાઈ અત્યારે ચાલી રહી હોય એવું ચર્ચામાં છે. પાટીદારોનો સરદાર કોણ?
એ તો જનતા નક્કી કરે, એ કોણ નક્કી કરે? પાટીદારો નક્કી કરે કે સરદાર કોણ.
પણ તો જે પ્રકારે વિઠ્ઠલભાઈ રાદડિયાનું રાજકીય વર્ચસ્વ હતું, તમામ લોકો એમને સ્વીકાર્યા હતા. હવે એક શૂન્ય અવકાશ છે સૌરાષ્ટ્રના એક રાજકીય નેતામાં અને પાટીદારોના નેતામાં. તમને શું લાગે છે, એક મોટો વ્યક્તિ હોવો જોઈએ જે એક લીડર તરીકે હોય, ચાહે તે તમામ સમાજનો હોય?
બિલકુલ, આ જો જ્યારે પાટીદાર સમાજની વાત આવે ત્યારે આમાં પણ ઘણા બધા આગેવાનો છે જે ઘણું બધું કામ કરી રહ્યા છે રાજકીય રીતે અને સામાજિક રીતે, બંને રીતે. અને પાટીદાર એક એવો સમાજ છે જે દરેક સમાજને સાથે રહી અને ચાલનારો સમાજ છે. ત્યારે કોઈ સારા નેતા બીજા બીજા સમાજના પણ બધાનું હિત જોઈને કામ કરતા હોય એમાં પાટીદાર સમાજ હંમેશા ખુશ હોય
નરેશભાઈ, જે રીતે વારંવાર એવું કહેવામાં આવે છે અમુક નેતાઓ દ્વારા કે સમાજના લોકોએ સમાજનું કામ કરવું જોઈએ, રાજકીય રાજકારણમાં ન પડવું જોઈએ.
નરેશભાઈ, જે
નામ કોઈનું લેતા નથી, પણ વારંવાર જાહેર મંચ.
છે. સમાજના લોકોને સમાજનું જ કામ કરવું જોઈએ. પણ આજની પરિસ્થિતિ આપ સૌ જાણો છો, જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય, એટલે એ પણ અમારે કરવું પડે છે ને ક્યાંક ને ક્યાંક એટલે અમને ટાર્ગેટ કરવામાં આવે છે.
તો રાજકીય એક્ટિવ રહેશો?
રાજકીય રીતે એક્ટિવ હું નથી રહેવાનો, પણ જેને રહેવાનું છે એને સપોર્ટ કરીશ.
એટલે
અને બીજું મારે તમને ખાસ આજે એ જ કહેવું છે કે આ દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખજો. પણ આજે અફસોસથી મારે કહેવું પડે છે કે અમે જ આ વાત ઘરમાં નથી રાખતા.
માટે સમાધાનના પ્રયાસો naresh patel કરશે, કારણ કે jayesh radadiya તૂફાન
હું જે રીતે વાત જે રીતે વાત ચાલી છે, જેટલું મને ખબર છે, એમાં khodaldham તરફથી કોઈ દ્વેષ નથી, કોઈ રાગ નથી, કોઈ વાંધો નથી. અને જ્યારે પણ આગેવાનો નક્કી કરે ત્યારે સાથે મળી અને પાટીદાર સમાજ, અમે તો દરેક સમાજની સાથે રહીશું, તો ઘરમાં તો કંઈ હોય જ નહીં ને, ઘરમાં તો સમાધાન જ હોય.
એટલે ઘરમાં સમાધાન માટે
સાહેબ, કોઈ એવા વ્યક્તિ હશે કે જે બંને વચ્ચે તિરાડ ઊભી કરવા માંગતા હશે કે
બિલકુલ શક્ય છે. બહુ મોટો સમાજ છે, ખૂબ જ, અને આજની આજ પરિસ્થિતિ આપ સૌ જાણો છો. દસ વર્ષ પહેલાંની પરિસ્થિતિ શું હતી, આજની પરિસ્થિતિ શું છે, એમાં આ બધું શક્ય છે. મનુષ્ય સ્વભાવ છે, આવું ચાલતું રહેવાનું. પણ અમે khodaldham તરફથી આપને ખાતરી આપું છું કે અમને કોઈ રાગ નથી, કોઈ દ્વેષ નથી. જ્યારે પણ
આજ બર્થડે, આજ આપનો બર્થડે છે તો કહેશો કે જયેશભાઈ રાદડિયા સાથે મને કોઈ વાંધો નથી?
બિલકુલ મને કોઈ પણ જાતનો વાંધો નથી. જયેશ, હું તો એમ કહીશ, યુવા નેતા છે, પાટીદાર સમાજના, અને એને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે khodaldham અને naresh patel સાથે ઊભા છે. એ એ પણ ઇતિહાસ ભૂલવાની કોઈને જરૂર નથી. અને અત્યારે પણ જયેશભાઈને જ્યારે જરૂર પડશે ત્યારે અમે ઊભા ઊભા માટે તૈયાર છે.
તમે સાંભળ્યું એ પ્રકારે નરેશ પટેલે એવું કહ્યું કે આ khodaldham ને ડિસ્ટર્બ કરવાનું કોઈ ષડયંત્ર હોય તેવું તેમને લાગી રહ્યું છે. સાથે જ તેમણે એવું કહ્યું કે જે કોઈ પણ રાજકારણમાં હશે હું એક્ટિવ નહીં થાઉં, પરંતુ હશે તેમને હું સહકાર અને સમર્થન આપતો રહીશ. jayesh radadiya માટે પણ તેમણે કહ્યું, અગાઉ અનેક વખત તેમની સાથે અમે ઊભા રહ્યા છીએ અને હજુ પણ ઊભા રહીશું, મને કોઈ પણ પ્રકારનો રાગ દ્વેષ નથી, તેઓ આ બતાવી રહ્યા છે. અને તેમણે આવું કહી અને પોતાની રાજકીય ટીઆરપી ફરીથી ગેઇન કરવાની શરૂઆત કરી છે. jayesh radadiya એક એવું દિગ્ગજ નેતૃત્વ, યુવાન નેતૃત્વ કે જે પોતાના પિતા વિઠ્ઠલ રાદડિયાની પગનક્ષી પર ચાલી રહ્યા છે. તેઓ ઇફકોમાં ડિરેક્ટર બન્યા અને એ ચૂંટણી લડવા માટે તેઓને ભારતીય જનતા પાર્ટી સામે પણ દુશ્મની વહોરવી પડી અને તેઓએ ખચકાટ અનુભવ્યા વગર લડી લીધું અને કહેવાય કે Bipin gota તેમના કારણે હારી ગયા, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના કથિત કેન્ડિડેટ હતા. બિપિન ગોતાની ચૂંટણીમાં પ્રચાર કરવા માટે એવું કહેવાય છે કે નરેશ પટેલની khodaldham જે સંસ્થા છે તેની આસપાસના કેટલાક લોકોએ jayesh રાદડિયાને હરાવવા માટે પ્રચાર પ્રસાર કર્યો અને તેનો બદલો jayesh radadiya હવે લઈ રહ્યા છે. jayesh radadiya ચૂંટાય અને દિલ્હીથી જ્યારે પરત ગુજરાત ફર્યા ત્યારે જ તેમણે આ નિવેદન આપ્યું હતું કે સમાજની જગ્યાએ સમાજ હોય, સમાજના આગેવાનોએ સમાજનું કામ કરવાનું હોય, રાજકારણમાં તેમણે દખલઅંદાજી ન કરવી જોઈએ. અને હજુ પણ નરેશ પટેલ કહી રહ્યા છે કે હું રાજકારણમાં એક્ટિવ નહીં થાઉં, પરંતુ જે હશે એને સમર્થન કરીશું અને રાજકારણમાં અમારે રહેવું પડે ભલે સમાજ સાથે લઈને, કારણ કે અમારા સમાજના કામ અન્યથા ન થાય જો અમે રાજનીતિ ના કરીએ. આ બંને નિવેદનોમાં વિરોધાભાસ જુઓ કે અમે એક્ટિવલી રાજકારણ નહીં કરીએ, સમર્થન કરીશું, અને એક તરફ તેઓ કહે છે કે રાજકારણ અમારે કરવું પડે અન્યથા સમાજના કામ ન થાય. દરેક સમાજના આવા આગેવાનો હોય છે જેમને લાગે છે કે અમે સમાજના કામ કરીએ છીએ, સમાજને લાગે છે ક્યારેક જમવાના તો ક્યારેક ખાવા પીવાના પ્રોગ્રામ હોય તેમાં બોલાવાય છે, તો ક્યારેક ભગવાન અને આસ્થાના નામે તેમને હોમ હવનમાં આમંત્રિત કરવામાં આવે છે અને વિશાળ સમિયાણામાં તેમને જાજરમાન આયોજન દેખાય એટલે સમાજ આંધળો બની અને પોતાના આગેવાનની પાછળ લાગી જતો હોય છે અને તે પોતાનો નેતા પ્રસ્થાપિત બની જતો હોય છે આગેવાનમાંથી, અને બાદમાં તેઓ સમાજના કામ માટે રાજકારણ કરે છે કે પોતાના કામ માટે રાજકારણમાં સમાજનો ઉપયોગ કરે છે તે સમજવું મુશ્કેલ બનતું હોય છે અને કંઈક આ જ પ્રકારની સ્થિતિ નરેશ પટેલ પેદા કરી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યોની ચૂંટણી આવવાની છે, નજીકના સમયમાં કોર્પોરેશનની ચૂંટણીઓ પણ આવવાની છે અને જ્યારે જ્યારે ચૂંટણીઓ કોઈ પણ પ્રકારની આવવાની હોય ત્યારે ત્યારે નરેશ પટેલ એક્ટિવ થતા હોય છે. તેઓ સ્વીકારે છે એ પ્રકારે કે તેઓને એક્ટિવ થવું પડે, તેમને સમાજના કામ કરવા છે. ખેર, jayesh radadiya પર ફરી આવીએ. jayesh radadiya દ્વારા જ્યારે ઇફકોની ડિરેક્ટરશીપનું પદ મેળવી લેવામાં આવ્યું, એટલે કે ચૂંટણી જીતી લેવામાં આવી, ત્યારબાદ એવું કહેવાય છે કે સૌરાષ્ટ્રની કેટલીક મંડળીઓ કે જ્યાં જયેશ રાદડિયાનું પ્રભુત્વ છે, પોતાના પિતા વિઠ્ઠલ રાદડિયાના સમયથી એ પ્રભુત્વવાળી મંડળીઓએ ખાસ ચોક્કસ પ્રકારની કંપનીનું ખાતરનું વેચાણ બંધ કરાવી દીધું છે. અને આ ખાતરનું વેચાણ બંધ થતાં એવું કહેવાય છે કે Bipin ગોતાની નજીકના જે વ્યક્તિ હતા, જેમના ઓડિયોને લઈને પણ વાત ચાલતી હતી કે જયેશ રાદડિયાના વિરુદ્ધમાં મતદાન કરવા સહકારી ક્ષેત્રના આગેવાનોને કહેવાતું હતું, એ વ્યક્તિનો ધંધો ચોપટ થઈ રહ્યો છે અને તેની પાછળ jayesh radadiya છે. ખેર જોઈએ હવે આ રાજકીય આગેવાનો છે, સામાજિક આગેવાનો છે, ધાર્મિક આગેવાનો છે અને આ બધા આગેવાનો આગેવાનો એટલે નેતા જ હોય છે. હવે આ નેતાઓ શું કરે મળીને એ આગામી ચૂંટણીઓના વખતે જ ખબર પડશે. બસ અત્યારથી તેઓ અખબારમાં કેમ આવવું તેના બહાના શોધી રહ્યા છે અને કદાચ તેમને મળી પણ રહ્યા છે બહાના અને તેઓ અખબારમાં આવી પણ રહ્યા છે, કારણ કે અમે તમને સમાચાર સ્વરૂપે બતાવી તેમનો પ્રચાર પ્રસારના સહભાગી બની જઈએ છીએ. દેખે કે અનદેખે રીતે અમે તેમના સમાચાર તમને આપીએ ત્યારે તમે પણ ઓતપ્રોત બની જશો કે વાહ, સમાચાર આવ્યા એટલે કે આ ખૂબ મોટા માણસ છે. આ જ પ્રકારના સમાચાર, આ જ પ્રકારની કહાની અને ઘટનાઓ જોતા રહેવા માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.